અને એક વખત ભગવાને સુંદર એવો બંસરીનો સૂર છેડ્યો છે. આજે વેણુ ગીત ગોપીઓએ ગાયું છે. બરેહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભરદવાસ કનક કપિસં વૈજયંતીં ચ માલા. રંધ્રાન વેણોરધર સુદયા પૂરયન ગોપવૃંદે રંધ્રાન વેણોર અધર સુદયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશદ ગીત કીર્તિ, પ્રાવિશદ ગીત કીર્તિ. સુંદર એવો બંસરીનો સુર ભગવાને છેડ્યો છે, વેણુ ગીત ગાયું છે આજે. અને ધીરે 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 સમય જવા લાગ્યો છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે કે એક સમયે ગૌચારણ કરીને સાંજના સમયે આજે કૃષ્ણ બલરામ આવ્યા. ગૌશાળામાં ગાયોને રાખીને નંદાલયમાં જોયું તો નંદાલયમાં આખું વ્રજ, આખું ગોકુળ આવીને બેઠું છે. નંદ બાબા બેઠા છે. કૃષ્ણે પૂછ્યું, આજે બધા ભેગા? તો કે હા, આપણે પ્રતિવર્ષ ભગવાન ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ, પર્જન્ય યજ્ઞ, તો હવે ક્યારે કરવો એની વાત ચાલે છે. કૃષ્ણએ કહ્યું, નાના મોઢે મોટી વાત કરું છું, માફ કરજો, પણ જો પિતાજી આપ આજ્ઞા આપો અને આ વ્રજવાસીઓ હા પાડે તો એક વાત કહેવા માંગુ છું. બધાએ કહ્યું, કૃષ્ણ બોલ, તું જે કહીશ એ બરાબર હશે, યોગ્ય હશે. કૃષ્ણએ કહ્યું, કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે સુખમ દુઃખમ ભયં ક્ષેમ કર્મણેવાભિપદ્યતે. હે પિતાજી, જેવું જે કર્મ કરે ને એવું એને ફળ મળતું હોય છે. વરસાદ આપવો ઇન્દ્ર મહારાજની ફરજ છે, એનું કામ છે. એટલે એવું નથી કે દર વર્ષે તમે ઇન્દ્ર મહારાજનો યજ્ઞ કરો તો જ વરસાદ આપે, એવું નથી. એની ફરજ છે. એનો મતલબ એમ નથી કે યજ્ઞ બંધ કરો, પણ આ વર્ષે આપણે બીજો યજ્ઞ કરીએ તો કયો યજ્ઞ? બોલે આપણી બધી જે ગાયો છે એ ઘાસ ક્યાં ખાય છે? બોલે ગોવર્ધન ઉપર. તો આ વખતે આપણે શ્રી ગોવર્ધનનાથજીની પૂજા કરીએ તો? બોલે એ વાત સાચી છે.
પણ એની પૂજા કેવી રીતે? તો કે બ્રાહ્મણોને બોલાવીને કહેશું ષોડશોપચાર પૂજા કરીને પૂજા થઈ જાય પછી તો કે આપણે બધા જ ગોપીઓને એમ કહીએ કે પોતપોતાના ઘરે જેને જે વાનગી આવડતી હોય એ બનાવે, એ બધી જ વાનગી આપણે ગોવર્ધનનાથજીને અર્પણ કરશું અને ભગવાન એનો ગ્રહણ કરશે. નંદ બાબાએ કહ્યું ઠીક છે, વ્રજવાસીઓએ કહ્યું ઠીક છે, ક્યારે કરશું? બોલે આવતીકાલે. સારા કામમાં બહુ વિચાર ન કરાય. આપણને એવી ઈચ્છા થાય કે મારે આ સત્કર્મ કરવું છે, પછી એમાં જાજો વિચાર નહીં કરવાનો. સત્કર્મમાં વિચાર ન હોય, તરત અમલમાં મૂકવાનો. કાલ કરે સો આજ કર અને આજ કરે સો અબ. કાલ કાલ શું કરવાનું? સારો વિચાર આવ્યો, આપણે ગૌશાળામાં ગયા હોય ને આપણને એમ ઈચ્છા થાય કે 10,000નું ઘાસ નાખવું છે, આવો સારો વિચાર આવ્યો ને પછી બહુ જાજુ નહીં વિચારવાનું, ગૌશાળામાં 10 નહીં 11,000 રૂપિયા અર્પણ કરી દેવાના. પણ જો આપણે એમ વિચારીએ કે આજે નહીં ચાલ ને આવતીકાલે આપણે આવીને ગૌશાળામાં ઘાસ નાખી દઈશું, તો આપણી આવતીકાલ આવતી જ નથી. બોલો રાધે રાધે.
ઘડી પલ કી ખબર નહીં, જીવ કરે કાલની વાત, જીવ માથે જમડા ફિરે જેમ તેતર ઉપર વાત.
અરે જ્યારે સારો વિચાર આવે ત્યારે તરતો તરત અમલમાં મૂકી દેવો. કૃષ્ણએ કહ્યું આવતીકાલે જ આપણે પૂજા કરીએ. દરેક ગોપીઓને કહ્યું આવતીકાલે સરસ મજાના તમે ભોગ બનાવજો ભગવાન માટે. બોલે ઠીક છે કૃષ્ણ, જે પ્રમાણે તું કહે એ જ પ્રમાણે. પ્રાતકાલ થયું, બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે અને સુંદર સુંદર વાનગીઓ આજે ગોપીઓએ બનાવી છે અને એક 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 ગાડા ભર્યા છે. બ્રાહ્મણોને બોલાવ્યા છે અને આજે આખું વ્રજ ગયું છે શ્રી ગોવર્ધનનાથજીના ચરણોમાં, અને બ્રાહ્મણોના વેદોક્ત મંત્રો દ્વારા આજે શ્રી ગોવર્ધનનાથજીની ષોડશોપચાર પૂજા થઈ છે. શ્રી ગોવર્ધનનાથ દેવતાભ્યો નમઃ. પાદ્યમ અર્ઘ્યમ આચમન્યમ સ્નાનમ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. વસ્ત્ર ઉપવસ્ત્રમ ઉપવીતમ ગંધ ઉદવર્તનમ સર્વત્રમ સમર્પયામિ. નૈવેદ્યમ. કૃષ્ણએ કહ્યું કે હે ગોપીઓ, તમે જે જે નૈવેદ્ય બનાવીને આવ્યા છો ને એ શ્રી ગોવર્ધનનાથજીના ચરણોમાં સમર્પિત કરી દો. અને ત્યારે એ કૃષ્ણના કહેવાથી બધી જ ગોપીઓએ જે જે વાનગીઓ બનાવેલી હતી ને એ બધી જ વાનગીઓ શ્રી ગોવર્ધનનાથજીના ચરણોમાં સમર્પિત કરી દીધી. કૃષ્ણએ બધી જ ગોપીઓને, ગોવાળિયાઓને, ગોપ બાળકોને કહ્યું કે બે હાથ જોડી અને ઊભા રહી જાઓ. આજે આપણે શ્રી ગોવર્ધનનાથજીની પૂજા કરી છે ને હવે ભગવાન ભોજન કરે છે ને જ્યારે ભગવાન ભોજન કરતા હોય ને ત્યારે આપણે આંખો બંધ હોવી જોઈએ.
તો બે હાથ જોડીને આજે બધા ગોપ ગોવાળિયાઓ આંખ બંધ કરીને ઊભા છે અને ત્યારે શર્કરા ખંડ ખાદ્યાની દધિ ક્ષીરઘૃતાની ચ આહારમ ભક્ષ્ય ભોજન ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતા. હે પ્રભુ, તમે આરોગો. પાંચ ગ્રાસ આપે, પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ભગવાન ભાવના ભૂખા છો. ભગવાનને, તમારા લાલનને જે તમે જમાડો ને ભગવાન જમે છે, પણ તમારો એમાં ભાવ હોવો જોઈએ. અમારે એક ભાઈ ભગવાનને ચા પીવે ને એની પહેલા ભગવાનને લાલાને ચા પીવડાવે. મેં કીધું એલા ભાઈ, એને વ્યસન થઈ જશે આ ચા પીવાનું. ચા પીવડાવાય તો કે હા, હું તો દાબેલીએ ખવડાવું. વાહ, બહુ સારું કહેવાય. તો કે કેમ દરરોજ ભગવાન ઠાકોરજી આ મોહનથાળ જ ખાય, આ મીઠું મીઠું ખાઈને એને કંઈક નવો સ્વાદ તો જોઈએ ને. તો ક્યારેક ક્યારેક હું પાણીપુરી ખવડાવી દઉં, ક્યારેક ક્યારેક ઢોસો ખવડાવું, ક્યારેક ક્યારેક સેન્ડવિચ શું ખવડાવું, ક્યારેક ક્યારેક પીઝા ખવડાવી દઉં. તો ભગવાન ભૂખ્યા છે ભાવના રે લોલ. આજે 56 પ્રકારના ભગવાનને ભોગ અર્પણ કર્યા છે અને આજે ભગવાન ખાય છે. તો ભગવાન જ્યારે ભોજન કરે ને ત્યારે આંખ બંધ હોવી જોઈએ.